હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ નવી જ રીતે દૂધીના કોફતાની કરી બનાવીશું. બાળકોને અથવા તો મોટાઓને જો દૂધી નહીં ભાવતી હોય તો પણ આ કોફતા કરી ખાઈને ચારથી પાંચ રોટલી ખાઈ જશે. અને જનરલી આપણે દૂધીના કોફતા તળીને બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે તળિયા વગર જ આ કોફતા કરી બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. દૂધીની કોફતા કરી બનાવવા માટે સૌથી પહેલાં એક મીડિયમ સાઇઝની દૂધી લઈ લેશું. હવે આ દૂધીની છાલ કાઢીને તેને ખમણીની મદદથી ખમણી લેશું. દૂધીને ખમણવાની જગ્યાએ તેને ચોપરમાં ચોપ પણ કરી શકાય છે. હવે તેમાં ખમણેલ આદું અને બારીક સમારેલું મરચું ઉમેરીશું. અહીંયા મરચું તમારી તીખાસ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. ત્યાર પછી તેમાં થોડો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. હવે લાસ્ટમાં તેમાં બાઇન્ડિંગ માટે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લેશું. ચણાના લોટને મિક્સ કર્યા પછી જો લોટ દૂધી સાથે સરસ રીતે કોટ ના થયો હોય તો જરૂર લાગે તો ફરીથી થોડો ચણાનો લોટ ઉમેરવો. જો ચણાનો લોટ ઓછો હશે તો જ્યારે આપણે તેને બોઇલ કરીશું ત્યાર પછી તે છૂટું પડી જશે, પણ જો ચણાનો લોટ થોડો વધારે રાખ્યો હશે તો તે તૂટશે નહીં. આ મેં કોફતા પહેલીવાર બનાવ્યા છે. મારે ચણાનો લોટ થોડો ઓછો થયો હતો, જેના લીધે પાછળથી મેં જે દૂધીનું આ જે મિક્સચર છે તેને સ્ટીમ કર્યું અને તેને ડીમોલ્ડ કર્યું ત્યારે તૂટ્યું હતું. એટલે તમે જ્યારે આ મિક્સચર બનાવો ત્યારે થોડો ચણાનો લોટ વધારે ઉમેરવો, જેથી આપણા કોફતા બનાવતી વખતે તે તૂટે નહીં. અને કદાચ ચણાનો લોટ જો ઓછો હશે તો પણ કોફતા તો આપણા મસ્ત જ થશે. અહીંયા ચણાનો લોટ થોડો ઓછો છે, છતાં પણ તમે છેલ્લે સુધી વીડિયો જોજો, આપણા કોફતા ખૂબ જ મસ્ત બન્યા છે. ચણાનો લોટ મિક્સ કર્યા પછી તેમાં થોડી સમારેલી ધાણાભાજી ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ કરી લીધા પછી અહીંયા મેં એક મોલ્ડને તેલથી ગ્રીસ કરીને લઈ લીધો છે. હવે આ મોલ્ડમાં આ તૈયાર કરેલા દૂધીના મિક્સચરને ટ્રાન્સફર કરી લેશું. અહીંયા તમારી પાસે આ રીતનો મોલ્ડ ના હોય તો ઘરે રહેલી કોઈ પણ પ્લેટમાં પણ તમે આ મિક્સચર ભરીને તેને આ રીતે ફેલાવી શકો છો.
મોલ્ડમાં મિક્સચરને સરસથી સેટ કરી લીધા પછી હવે બીજી સાઈડ મેં સ્ટીમરમાં પહેલેથી જ પાણી ગરમ કરવા રાખી દીધું છે. હવે આ પાણી ગરમ થાય એટલે તેના ઉપર આ રીતે કાણાવાળી પ્લેટ રાખી તેના ઉપર આ મોલ્ડને રાખી દઈશું અને હવે સ્ટીમરને ઢાંકણ ઢાંકીને મોલ્ડમાં રહેલા દૂધીના મિક્સચરને પંદર મિનિટ માટે સેટ થવા દેશું. કોફતા માટેનું મિક્સચર સ્ટીમ થાય ત્યાં સુધીમાં એક મિક્સી જાર લઈ તેમાં બેથી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી, એક મીડિયમ સાઇઝનું ટમેટું અને તીખાસ પ્રમાણે મરચાં અને નાના આદુનો ટુકડો અને દસથી પંદર લસણની કળી ઉમેરી આ બધી જ વસ્તુને સરસથી ક્રશ કરીને તેની એક પેસ્ટ તૈયાર કરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી ક્રશ થઈને તેની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ પેસ્ટને સાઈડમાં રાખી દઈશું અને કોફતા કરી માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા અડધીથી એક ટીસ્પૂન જેટલા ધાણા, એક ટીસ્પૂન જીરું, એક લવિંગ, નાનો તજનો ટુકડો, નાનો બાદિયાનો ટુકડો, તીખા અને એક ઇલાયચી લીધી છે. આ બધી જ વસ્તુને સરસથી પીસીને તેનો પાવડર તૈયાર કરી લેશું. આ ઘરે બનાવેલો કોફતા કરીના મસાલો તમે આ કોફતા કરીમાં ઉમેરશો તો આપણી આ દૂધીની કોફતા કરી એકદમ ટેસ્ટી બનશે. દૂધીની નહીં પણ તમે કોઈ પણ કોફતા કરી બનાવતા હોય ત્યારે આ મસાલો જરૂરથી વાપરજો. હવે આપણે આ મસાલાને સાઈડમાં રાખીને સ્ટીમરમાં રાખેલ દૂધીનું મિક્સચર ચેક કરીએ તો પંદર મિનિટ પછી અહીંયા જોઈ શકાય છે કે તે સરસથી સ્ટીમ થઈ ગયું છે. તો હવે તેને સ્ટીમરમાંથી કાઢીને ઠંડુ થવા રાખી દઈશું. આ મિક્સચર બરાબર રીતે ઠંડુ થશે તો જ તે ડીમોલ્ડ થશે, કેમ કે મિક્સચર ગરમ હશે તો તે એકદમ સોફ્ટ રહેશે અને તે ડીમોલ્ડ નહીં થાય. એટલે તેને બરાબર રીતે ઠંડુ થવા રાખી દઈશું અને બીજી સાઈડ આપણે કોફતા કરી માટેની ગ્રેવી તૈયાર કરીએ. તો તેના માટે એક વાસણમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધાથી એક ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરી તેને બરાબર રીતે સાંતળી લેશું. આખું જીરું બરાબર રીતે સતળાઈ જાય ત્યાર પછી તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને થોડો હળદર પાવડર ઉમેરીશું અને ત્યાર પછી આપણે જે કોફતા કરી માટેનો મસાલો તૈયાર કર્યો હતો તે મસાલાને તેલમાં ઉમેરી દઈશું. આ સમયે ગેસની ફ્લેમ એકદમ સ્લો હોવી જોઈએ અને જો તેલ વધારે ગરમ થઈ ગયું હોય તો ગેસ થોડીવાર બંધ કરી દેવો અને મસાલો તેલમાં સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ તેમાં આપણે જે ગ્રેવી માટેની પેસ્ટ તૈયાર કરી હતી તે ઉમેરી દઈશું, જેથી કરીને મસાલો બળે નહીં.
ડુંગળી ટમેટાની પેસ્ટ ઉમેર્યા પછી તેને મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેશું અને ત્યાર પછી ગેસની સ્લો ફ્લેમ ઉપર જ બધી વસ્તુને સરસથી પકાવી લેશું. બધી જ વસ્તુ બરાબર રીતે પાકે ત્યાં સુધીમાં આપણે જે આ કોફતાનું મિક્સચર સ્ટીમ કરીને ઠંડુ થવા સાઈડમાં રાખ્યું હતું તે સ્ટીમ થઈ ગયું છે. તો હવે તેની બધી જ બોર્ડરને મોલ્ડથી આ રીતે નાઈફની મદદથી અલગ કરી લેશું અને ત્યાર પછી તેને હવે આપણે ડીમોલ્ડ કરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે આ રીતે અડધું જ મિક્સચર ડીમોલ્ડ થયું છે. તો હવે બાકીના મિક્સચરને પણ આ રીતે તવેથાની મદદથી ડીમોલ્ડ કરી લેશું અને બધું જ મિક્સચર આ રીતે ભેગું કરી તેને ઉપરની સાઈડથી અને સાઈડમાંથી પ્રેસ કરતા જઈ તેને આ રીતે શેપ આપી દઈશું અને ત્યાર પછી તેને આપણે નાઈફની મદદથી નાના નાના ક્યુબમાં કટ કરીશું. અહીંયા જો તમે પહેલાં ચણાનો લોટ થોડો વધારે ઉમેર્યો હશે તો આ રીતે મિક્સચર ડીમોલ્ડ કરવામાં તમારે પ્રોબ્લેમ નહીં થાય અને પહેલેથી જ આ રીતનો ક્યુબ તૈયાર થશે અને તેના પીસ પણ તમે ઇઝીલી કટ કરી શકશો. પરંતુ અહીંયા ચણાનો લોટ થોડો ઓછો થયો છે તો આ મિક્સચર એકદમ સોફ્ટ રહ્યું છે. પરંતુ આ મિક્સચર સોફ્ટ રહ્યું છે પણ આપણા કોફતા તેના લીધે એકદમ સોફ્ટ તૈયાર થયા છે. એટલે જો કદાચ તમારે પણ ચણાનો લોટ થોડો ઓછો થાય તો તેમાં ટેન્શન નથી લેવાનું, કેમકે આ રીતે કોફતા એકદમ સોફ્ટ થશે. પણ જો ચણાનો લોટ વધારે વધી જશે તો કોફતા કડક થવાની પૂરી શક્યતા રહે છે. એટલે બને ત્યાં સુધી માપમાં જ ચણાનો લોટ ઉમેરવો. કોફતાને કટ કર્યા પછી સાઈડમાં આપણી જે ગ્રેવી પાકતી હતી તેને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણી ડુંગળી ટમેટાની પેસ્ટ સરસથી પાકી ગઈ છે. તો હવે હવે તેમાં બાકીના મસાલા ઉમેરીશું, જેમાં લાલ મરચું પાવડર, થોડો ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ત્યાર પછી આ બધા જ મસાલાને ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેને એકાદ મિનિટ માટે પકાવીશું અને ત્યાર પછી તેમાં અડધાથી એક કપ જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરીને ગેસની સ્લો ફ્લેમ ઉપર ગ્રેવીને સરસથી પકાવીશું. ગ્રેવી જ્યારે પાકતી હોય ત્યારે તેમાં થોડી ખાંડ ઉમેરીને તેને પકાવીશું અને ગ્રેવી પાકે ત્યાં સુધીમાં આપણે કોફતા શેકી લઈએ. તો તેના માટે એક નોનસ્ટિક તવી લઈ તેને ગરમ કરીશું અને આ તવી ગરમ થાય એટલે તેને તેલથી ગ્રીસ કરી લેશું, એટલે કે તેના ઉપર થોડું તેલ લગાવી દેશું અને ત્યાર પછી આ તેલ લગાવેલી લોઢી ઉપર સમાય એ રીતે કોફતા મૂકીશું. જ્યારે આપણે કોફતા મૂકીએ ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોઢી ફૂલ ગરમ ના હોવી જોઈએ, નહીં તો કોફતા લોઢીમાં ચોંટી જશે.
કોફતાને લોઢી ઉપર મૂક્યા પછી કોફતાની ઉપરની સાઈડે થોડું તેલ લગાવી લેવું અને ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરવી. એક સાઈડેથી કોફતા થોડા ગોલ્ડન કલર જેવા થવા લાગે ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરી લેવી અને બીજી સાઈડેથી પણ આ રીતે પ્રેસ કરતા જઈ કોફતા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને આપણે પકાવીશું. કોફતાને બંને સાઈડેથી પકાવ્યા પછી તેની જે આ ચારે સાઈડ હોય એ સાઈડોને તો પણ તમે આ રીતે કોફતાને પકડીને પકાવી શકો છો, પણ તે ઓપ્શનલ છે. જો તમારે એ રીતે કોફતાને શેકવા હોય તો શેકી શકો છો. કોફતાની સાઈડ ચેન્જ કરતાં કરતાં કોફતાને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કોફતા બંને સાઈડથી મસ્ત ગોલ્ડન બ્રાઉન કલર જેવા થઈ ગયા છે. એનો મતલબ છે કે આપણા આ કોફતા સરસથી શેકાઈ ગયા છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને બાકીના કોફતાને પણ આ જ રીતે તૈયાર કરી લેશું. હવે આપણી ગ્રેવીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ગ્રેવી પણ સરસથી પાકી ગઈ છે. આપણે જે પાણી ઉમેર્યું હતું તે ગ્રેવી સાથે સરસથી મિક્સ થઈને ઉકળીને આપણી ગ્રેવી ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી મલાઈ ઉમેરીશું. અહીંયા મેં જે દૂધ ઉપર મલાઈ હોય તે મલાઈ ઉમેરી છે, તમે ફ્રેશ ક્રીમ પણ ઉમેરી શકો છો. હવે મલાઈને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લેશું અને તેને એકાદ મિનિટ માટે પકાવીશું. એક મિનિટ જેવું ગ્રેવીને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ કોફતા કરી માટેની કરી તૈયાર છે. તો હવે તેમાં થોડી ધાણાભાજી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લઈશું અને આ ગરમા ગરમ કોફતા કરીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું. તો આ કોફતા કરીને સર્વ કરવા માટે સર્વિંગ પ્લેટમાં સૌથી પહેલાં કરી એટલે કે આપણે જે ગ્રેવી તૈયાર કરી છે તે લઈ લેશું અને ત્યાર પછી તેના ઉપર કોફતા મૂકી થોડા ધાણા ભાજીથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. આ સિવાય કરી એટલે કે ગ્રેવી જ્યારે પાકતી હોય ત્યારે તેમાં કોફતા ઉમેરીને થોડીવાર ઉકાળીને પણ ગરમા ગરમ કોફતા કરી સર્વ કરી શકાય છે. તો તમે પણ ઘરે એક વખત આ રીતે દૂધીની કોફતા કરી જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપીમાં થોડી મહેનત લાગે છે, પણ ઘરે જ તમે રેસ્ટોરન્ટ સ્ટાઇલ સબ્જી તૈયાર કરી શકો છો. તો તમે કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.